हो साए से मैं हाथों के साया
ઊંચો
ઊંચો જ છે.
तेरा इश्क का तू हरफ जिसके चार।
આપણે અત્યારે આવી ગયા છીએ કદમગીરી અને ટ્રાફિક જો તમારે ટુ વ્હીલર અથવા ગાડીઓ લઈને આવતા હો ને તો અહીંયા તો નહોતા આવતા, હેઠે મેકીને આવજો, કેમ કે અમે ટ્રાફિકમાં જેવા હલવાના છે ને હદબારું ટ્રાફિક છે. એ વિડીયો તમે જોયો હશો. અને અહીં લિફ્ટ પણ નથી જોવું, અહીં એક લિફ્ટની જરૂર હતી. આપણે જ આવી છે ડુંગરે, આપણે સંજયભાઈ ને આપણે પારસ, અશ્વિનભાઈ બધા આવી ગયા છે. નેણું ધોળા થઈ ગયા પણ એટલે ચશ્મા પહેર્યા. હાલો હવે આપણે ગાડીઓ અહીં પાર્કિંગ કરી દીધી છે આપણી બધી.
મારું રણે માંડ માંડ પડી ગયો. હા,
તો બધા મિત્રોને આપણે કદમગીરી આવવું હોય તો તહેવારમાં તો કોઈ દી આવતા જ નહીં, કેમ કે ટ્રાફિક એટલું હદબારું છે ને કે આપણે પૂછી દો સંજય અશ્વિન કેવું છે,
અરે બહુ અદબારું ટ્રાફિક. તમે મિત્રો આવતા હોય તો કોઈ દી વાર તહેવાર ઉપર ન આવતા.
હેરાન કરી દે ભાઈ આપણે.
હા.
આ તો વાહે બે બે થાકી ગયો. સંજય કેવો ટ્રાફિક છે?
મને ક્યાં ખબર છે, હું લાવીને ચડ્યો,
પણ તું ઉતરી ગયો એટલે તારે નહીં વાંધો.
હું લાવીને ચડી ગયો.
અમારા ગાડીઓ વાળાને હેરાનગતિ થઈ ગઈ હતી. પછી આવી રીતના જોવા એક ઉપર અહીંયા આ મંદિર છે, આની ઉપર આથી આયલા જ આવી ધીમે ધીમે. અને કન્ટિન્યુ આપણા બ્લોગમાં બન્યા રહીજો. આપણે હજી હસ્તગીરી પણ જવાનું છે અને આ બ્લોગ નહીં તો બીજા બ્લોગમાં આવશે, પણ આવશે હસ્તગીરી ફાઇનલ. જો મંદિર બતાવે છે, બે મંદિર છે અહીંયા કદમગીરી.
આવી રીતના અમારે ગાડીઓ લાવી હતી, પણ ટ્રાફિક એટલું થઈ ગયું ને કે ગાડીઓ મેકી દેવી પડી પછી. તો મિત્રો, અત્યારે આપણે આ મંદિર આવી ગયું છે, જો. તો મિત્રો, નજારો તો મસ્તનો છે. આપણે હવે મંદિરમાં આવી ગયા છે. તો મિત્રો, અત્યારે આપણે કદમગીરી મંદિર આવી ગયા છે. જો, રખડવાની કંઈક અલગ જ મજા આવે છે. મંદિર બંધ છે? તો અત્યારે આવ્યા મંદિર બંધ છે. તો મિત્રો, તમે અત્યારે બોર્ડ જોયું કમળાઈ શક્તિપીઠ. તો આપણે અત્યારે આવી રીતના જો હાલીને જવાનું, જો બધા હાલીને હાલ્યા જ જાવી છે. હવે આ રસ્તો ક્યાં જાય તો પહેલી વખત આવ્યા છે, પણ હવે હાલ્યા જવી, ક્યાં જવાય એ કાંઈ ખબર નથી અહીંથી. આ કેમ થાય સંજા? તો પગથિયા ધીમે ધીમે ચડ્યું જવાનું. કેટલાક હજાર પગથિયા છે?
ના, એટલા બધા જ નહીં હવે, બસો ત્રણસો.
તો આપણે ખાલી બસો ત્રણસો પગથિયા ચડવાના છે. તમારે આવવું હોય તો અહીંયા આવી શકો, મસ્તનો નજારો છે. અહીંયા જો ટુ વ્હીલ માટે પણ જોવો રોડ બને છે સાઈડમાં, પણ ચડાવી નહીં, ક્યારે પૂરો થઈ જાય નક્કી નહીં.
લેવું.
રહેવું જ પડે.
હા
કર્યા દર્શન કર્યા.
તો મિત્રો, મંદિર ઉપર કંઈક ચડો એટલે આવી રીતના વ્યૂ આવે અડધી સીડીએથી. આપણે થાકી ગયા છીએ હદ બારા. હવે સીધા આપણે ઉપર જઈને મળવી.
હા, તમે ફૂકી જાય એમ ને? બે દિવસ થશે. શરૂ છે ને?
હા, લાઈવ ચાલુ જ છે, તમે તાર જોયા કરો એમ કે.
શું છે ચેનલનું નામ?
SANJU GAMADIYO zero point two.
હા, જો સંજુ ગામડિયો.
સંજા થાકી ગયો હદ બારો આ એમ
અહીંયા છે કદમગીરી.
થાકી ગયો. તો મિત્રો, આપણે ફાઇનલી કંકાઈ માના મંદિરે પહોંચી ગયા છે. પણ કમળાઈ શક્તિપીઠ મંદિર જે આપણે પાલીતાણાની ઉપર આવેલું છે. અને સામે જો ઓલું બતાવી તો ઓલું બતાવે છે ને આશ્રમ, મોરારી બાપુનો આશ્રમ છે. અને આવી રીતના છે જો ઉપર.
તો મંદિરે આવી ગયા છે કમળાઈ માના મંદિરે, અને થાકી ગયા છે અહીં બારા.
કમળાઈ
અહીંથી કંઈક આવો નજારો છે. જોવો, આ સામે રોડ બધા ત્યાંથી ગાડીઓ સીધી ઉપર વહી આવે છે મંદિરે. જોવો ટેનેક ઝૂમમાં જોવો તમે, અહીંથી ગાડીઓ સીધી જ ઉપર વહી આવે. પણ મિત્રો ટ્રાફિક એવું હદબારું થાય છે ને કે અહીંયા આપણે ગાડી તો નહીં જ ચડીએ કે કોઈ બિંદાસ, એટલે તમારે ગાડી તો અધવશ્યમાં એકવી જ પડશે. અને આપણે હવે માતાજીના દર્શન કરાવી, જો અંદર મનાય છે તો દર્શન નહીં થાય, અમે દર્શન કરતા હોઈશું. ભાઈ કંઈક આવો નજારો છે જોવો મંદિરનો ઉપર, લગભગ મિનિમમ બે હજાર જેવા પગથિયા ચડવા જો હે. અમે તો એટલા ચડ્યા જ છે. એવી છે ને ભાઈ, કેવો ટાઢો પવન આવે છે.
હાલો મિત્રો, માતાજીના મંદિરની પાછળ આવો નજારો દેખાય છે.
હવે માન ટાઢો પવન આવ્યો છે. જોવો સામે તે જારે આવું મંદિર છે. હજી સણવાનું કામકાજ ચાલુ છે. કદમગીરી કંઈક આવો નજારો છે, તમે જોઈ રહ્યા છો.
ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો,
ચેનલને આ ભાઈ ક્યાં છે, આપણે ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને આગળ મોકલો બે જણા.
સબસ્ક્રાઇબ કરો. હા, બે જણાને આગળ મોટો
બાવન શક્તિપીઠમાં એક શક્તિપીઠ કમળાઈમાં આવી, આપણને ખબર તો ન હોય બધું બોલવા.
એક શક્તિપીઠ. હા, કમળાય. આયા ન હોય તો હસ્તગીરી પોગી જાય એમ કે આયા નો મજા આવતી હોય તો હામું હસ્તગીરી છે.
કયું હસ્તગીરી છે ઓલો હા બતાવી.
હસ્તગીરી જો હામું રહ્યું.
તો મિત્રો જો અહીંયા ન મજા આવતી હોય તો સામે હસ્તગીરી છે અને આપણે અહીંયા જવાનું છે. આ નદી ટપીને જ જવું, પણ ઓલ પર ફરીને જવાનું છે, ચાલીસ કિલોમીટર કાપીને. તો ચાલો હવે આપણે નીચે ઉતરવીએ. તો તમે મિત્રો જો અમારી ચેનલમાં નવા હો તો લાઈક કરતા જજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી બનીને આવા અમારા નવા આવનારા વિડીયો તમારા સુધી પહોંચી શકે.
જય માતાજી.
જય માતા.
ભાઈ, બૂટ નીચે ઉતારે.
ફોટોગ્રાફીની સખ્ત મનાઈ છે અહીંયા ઉપર.
નીચે જવું છે.
હા, નીચે જવાનું, ચાલો નીચે જોવા જઈએ આપણે. તો મિત્રો અહીંયા શૂઝ પહેરીને તો આવતા જ નહીં, નીચે ઉતારી નાખજો. કંઈક આવો તો આવી રીતના પેલો મેઇન ગેટ છે કમળાઈમાં કદમગીરી. જુઓ તો આવો કંઈક નજારો છે જે નીચેની સાઈડમાં આવેલો છે. જુઓ તો મિત્રો, હવે પગથિયા આપણે નીચે ઉતરવા જઈ રહ્યા છીએ અને હવે આપણે જવાનું છે આ કદમગીરી છે. અને હવે પગથિયા ઉતરવી છે ધીમે ધીમે, કેમ કે ઉપર ચડવા ટાણે તો હદબારા થાકી ગયા હતા, ઉતરવામાં વાંધો આવે એમ છે. અને આ ડુંગરનો અહીંયા બ્લોગ એન્ડ કરવી, કેમ કે આ બ્લોગ થઈ ગયો છે બહુ મોટો. અને જો એક બ્લોકમાં બધું મિક્સિંગ થઈ જાય તો એક બ્લોકમાં દઈ દે હું તમને બધું જોવાનું. પણ અહીંયા આવજો જરૂર, આવે છે બિલકુલ મજા, કંઈક અલગ જ મજા. કેમ એટલે મજા આવે છે ને અશ્વિન?
અહીંનો નજારો કંઈક અલગ જ છે. અહીંયા તમે આવશો તો તમને મજા જ આવશે.
પેલા ભાઈબંધ કેમ લાગે, મજા આવે છે?
અરે યાર, એક નંબર.
ચાલો હવે અહીંયા બ્લોગને આપણે એન્ડ કરવી છે. અને આવા નવા નવા બ્લોગ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરજો. તો મિત્રો, આને પછીનો પણ બ્લોગ સરસ મજાનો આવવાનો છે અને એ બ્લોગ જોયા વગર જાતા નહીં, મજા આવે છે કંઈક અલગ જ તે બ્લોગમાં, નજારો જ કંઈક અલગ છે. જો જંગલ વિસ્તાર આખો, ફોરેસ્ટ વિભાગ, જંગલ વિભાગ. તો ચાલો આપણે અહીંયા અત્યારે બ્લોગને એન્ડ કરવી છે. અને તમે નવા હો તો ફરે શું કરવાનું?
લાઈક કરતા જજો, શેર કરતા જજો અને સબસ્ક્રાઈબ કરતા જજો.